ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 16માં નૂતન વર્ષ સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્થાનિક નગરસેવિકાની ગેરહાજરી જોવા મળી હતી. દીપાવલીના પર્વ બાદ વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ વોર્ડમાં સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે, ત્યારે વોર્ડ નંબર 16માં પણ સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો, જેમાં ચૂંટાયેલ સ્થાનિક નગરસેવકોમાંથી ત્રણ નગરસેવકોએ ગેરહાજરી જોવા મળી. અલકાબેન પટેલ, સ્નેહલબેન પટેલની હાજરી જોવા મળી ન હતી. આમ તો સ્નેહમિલન કાર્યક્રમ તમામ નગરસેવકોની હાજરીમાં યોજાતો હોય છે, પરંતુ અંદરને અંદર અનબનને લઈને અલકાબેન પટેલ, સ્નેહલબેન પટેલ આ કાર્યક્રમમાં ગેરહાજર રહ્યા હતા. સ્નેહમિલન કાર્યક્રમ પૂર્ણ થયા બાદ ભોજન માટે લોકોની પડાપડી થઈ હતી. આ કાર્યક્રમમાં માંજલપુરના ધારાસભ્ય, રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
વોર્ડ નંબર 16માં આજે નૂતન વર્ષ સ્નેહ સંમેલન રાખવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે હાલોલના ધારાસભ્ય જયેન્દ્રસિંહ પરમાર, અમારા રાવપુરાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી બાળકૃષ્ણભાઈ શુક્લા, માંજલપુરના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, શહેર મહામંત્રી જસવંતસિંહભાઈ સોલંકી, વોર્ડના કોર્પોરેટર ઘનશ્યામભાઈ, સૌ કાર્યકર્તા મિત્રો, મહામંત્રી વિજયભાઈ, પરેશભાઈ, સૌ કાર્યકર્તા મિત્રો, વોર્ડની સંગઠનની ટીમ અને આજુબાજુ સોસાયટીના રહીશો, નાગરિકોએ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો અને સૌને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી અને આદાન પ્રદાન કર્યું. અને આત્મનિર્ભર ભારત સંકલ્પ હેઠળ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી લોકો અપનાવે એની સંકલ્પ લેવડાવ્યો અને સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી. ભારત માતા કી જય, વંદે માતરમ.